સલાહ સૂચન રાજકારણમાં થતી હોય અને લોકોએ આપી બી હશે, પણ એવા સમય પર બી એમને જે ફોકસ એમનું જે દેખાતું હતું એ વસ્તુ એ દેખાતી હતી કે એ પોતે પાર્ટી જીતવી જોઈએ. જ્યારે કોંગ્રેસ શું કરતી હતી કે કોઈ પણ હિસાબે ગોપાલ ઇટાલિયા કે આમ આદમી પાર્ટી ના જીતવું જોઈએ. એના દ્રશ્યો બી જોયા, લલિત વસોયા, પરેશ ધાનાણી, આ લોકો પૈસા આપતા દેખાયા બી. તો હવે આ પૈસા કોણે આપ્યા હતા, ક્યાં થયા, ક્યાંથી આવ્યા હતા, આની આજ સુધી કોઈ તપાસ થઈ હોય એવું સાંભળવામાં કે એવું જોવામાં કે એવું ક્યાંય દેખાણું નથી. એટલે એક સહજ, જો હું એકવાર ભૂલી બી જાઉં તો રાજકીય વિશ્લેષક છું, એક માણસ માણસ તરીકે જો વિચારું તો મને એક પ્રશ્ન થાય છે કે તો પછી આજે જે રીતના અત્યારે આપના કાર્યકર્તાઓ રાજુ કરપડા, પ્રવીણ રામ એક ખાલી સભા કરે છે અને ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના જેલમાં જાય છે, તો આટલા પૈસા પકડાયા બાદ બી લલિત વસોયા કે પરેશ ધાનાણીજી પર એક એક એફઆઈઆર નથી થતી, કોઈ પૂછપરછ નથી થતી, ક્યાંથી આવ્યા કેશ? અને ઇલેક્શન ટાઈમે નિયમ હોય છે કે પચાસ હજારથી વધારે કોઈ માણસ રાખી ના શકે.